હેલો મિત્રો, આજે આપણે જાણીશું કે ટેલીમાં આપણે કોઈ કંપની બનાવેલી છે, તે કંપનીની અંદર જે આપણે ડિટેલ ફિલઅપ કરવાની હોય તે ડિટેલ ખોટી અથવા રોંગ ફિલઅપ થઈ ગઈ છે, તો તેને કેવી રીતે સુધારવી અને એડિટિંગ કેવી રીતે કરવું,
કંપનીની માહિતી કેવી રીતે બદલવી. તો આપણે જે કંપની બનાવેલી છે, આપણે આ એન્ટિક ઇલેક્ટ્રિકની કંપની બનાવેલી છે, તો તેની અંદર આપણે એડ્રેસ, ફોન નંબર વગેરે ફિલઅપ કરેલું છે. હવે એની અંદર કોઈ પણ જાતનો ચેન્જીસ કરવો હોય આપણે, તો અહીંયા ઉપર કંપનીનું ઓપ્શન છે. કંપનીના ઓપ્શન ઉપર જાશું એટલે અહીંયા બીજા નંબરનું ઓપ્શન છે અલ્ટર. તો અલ્ટરમાં જશું આપણે, એટલે આપણે કંપનીની જે ડિટેલ આપણે ફિલઅપ કરેલી છે તે અહીંયા શો કરવા મળશે. તો ફર્સ્ટ છે ઓપ્શન કંપની નેમ, તો નેમ તો આપણે કોઈ પણ જાતનું ચેન્જીસ કરવાનું નથી. મેલિંગ નેમની અંદર પણ તે જ રાખવાનું છે. હવે અહીંયા આપણે એડ્રેસ ફિલઅપ કરેલ નથી, તો આપણે અહીંયા એડ્રેસ નાખી દઈ. આ આપણે સુધારો કર્યો કે એડ્રેસ ફિલઅપ કર્યું. પછી સ્ટેટની અંદર ગુજરાત, પિનકોડની અંદર આપણે પિનકોડ નથી નાખેલા તો આપણે નાખવાના હતા, તો પિનકોડ આપી દઈએ આપણે. ટેલિફોન નંબરની અંદર ટેલિફોન નંબર હોય તો ફિલઅપ કરવાના. મોબાઈલ નંબરની અંદર આપણે મોબાઈલ નંબર નાખી દઈશું ને વગેરે ફિલઅપ કરી અને લાસ્ટ સુધી એન્ટર આપી ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણો ડેટા જે કંપનીની અંદર માહિતી છે તે ચેન્જ થઈ ગઈ છે. તો તે જોવા માટે પાછું કંપનીમાં જઈ બીજું ઓપ્શન છે અલર્ટ, તેની અંદર જશું એટલે પાછું આપણે શો કરશું એટલે તે જ વસ્તુ આપણે શો કરવા મળશે. આપણી માહિતી જે આપણે ફેરફાર કરી તે અહીંયા એડ થઈ ગઈ છે.
આજના વીડિયો માટે આટલું જ. અને મિત્રો, જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા અવનવા વીડિયો જાણવા મળે. Thank you.